છોટાઉદેપુર તાલુકાના અલસિપુર ગામે આવેલ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા તત્વોને અટકાવવા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત થયા હતા અને તેઓએ છોટાઉદેપુર નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા માંગ કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે તેઓ આ રેતી માફિયાઓને અટકાવવા જાય છે ત્યારે રેતી માફિયાઓને ધમકી આપી છે અને વિશેષમાં માફિયાઓ વિરુદ્ધ સરપંચ, ઝોઝ પોલીસ સ્ટેશન, ખાન ખનીજ વિભાગ અને છોટાઉદેપુર અને કલેક્ટર છોટાઉદેપુરને અગાઉ પણ ફરિયાદ કરી છે, પરંતુ રેતી માફિયાઓ સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી, જે દુઃખદ બાબત છે. નદીમાં રેતી હશે તો પાણીનો સંગ્રહ થશે અને પાણીની તંગીથી ગ્રામજનોને મુક્તિ મળશે એટલે રેતી ખનન અટકાવવા કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર આપ્યું તેમજ ગ્રામજનો તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું.